1919ની શરૂઆત પ્રથમ વિશ્વયુદ્ધ સમાપ્ત થઈ ગયું હતું અને ભારતમાં બ્રિટિશ શાસન સામે અસંતોષ વધી રહ્યો હતો. બ્રિટિશ સરકારે 1919માં આ કાયદો પસાર કર્યો, જેને કાળા કાયદા તરીકે ઓળખવામાં આવ્યો. આ કાયદા હેઠળ સરકાર કોઈપણ વ્યક્તિને મુદ્દમા ચલાવ્યા વગર 2 વર્ષ સુધી જેલમાં પૂરી શકતી હતી. આનાથી ભારતીયોમાં ભારે આક્રોશ ફેલાયો. મહાત્મા ગાંધીએ આ કાયદાના વિરોધમાં સત્યાગ્રહ, અહિંસક વિરોધ શરૂ કર્યો. પંજાબ, ખાસ કરીને અમૃતસરમાં વિરોધ ખૂબ જ તીવ્ર હતો. અમૃતસરમાં બે લોકપ્રિય નેતાઓ ડોક્ટર સત્યપાલ અને ડોક્ટર સૈફુદ્દીન કિચલુની ધરપકડના વિરોધમાં મોટો દેખાવ થયો. પોલીસે ગોળીબાર કર્યો, જેમાં કેટલાક લોકો માર્યા ગયા. આ ઘટનાના જવાબમાં ગુસ્સે ભરાયેલા ટોળાએ સરકારી ઇમારતો પર હુમલો કર્યો અને કેટલાક યુરોપિયન નાગરિકોની હત્યા કરી. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે બ્રિગેડિયર જનરલ રેજિનાલ્ડ ડાયરને અમૃતસરનો કમાન્ડ સોંપવામાં આવ્યો અને તેને શહેરમાં માર્શલ લો, લશ્કરી શાસન જાહેર કરીને જાહેર સભાઓ પર પ્રતિબંધ મૂક્યો. 13મી એપ્રિલ 1919, તે દિવસે પંજાબનો મુખ્ય તહેવાર વૈશાખી હતો. મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી વૈશાખીનો મેળો જોવા અને સુવર્ણ મંદિરના દર્શન કરવા અમૃતસર આવ્યા હતા. બપોર પછી લગભગ 10,000થી વધુ લોકો જલિયાંવાલા બાગમાં એકઠા થયા હતા. આમાંના કેટલાક રોલેટ એક્ટનો વિરોધ કરવા આવ્યા હતા, જ્યારે ઘણા બધા લોકોને ડાયરના સભાબંધીના આદેશની જાણ જ નહોતી, કારણ કે તે સ્થાનિક ભાષામાં જાહેર કરવામાં આવ્યા ન હતો. આ બાગ ચારે બાજુ ઊંચી દિવાલોથી ઘેરાયેલો હતો અને બહાર નીકળવાનો માત્ર એક જ સાંકડો રસ્તો હતો. લગભગ સાંજે 5:30 વાગ્યે જનરલ ડાયર તેના 50 સૈનિકો સાથે બાગના એકમાત્ર પ્રવેશદ્વાર પર પહોંચ્યો. સૈનિકોને બાગમાં પ્રવેશતા અટકાવતી બે સશસ્ત્ર ગાડીઓ હતી, તેથી તેઓ અંદર આવી શકી નહીં, પણ સૈનિકોએ પ્રવેશદ્વાર બંધ કરી દીધું. જનરલ ડાયર લોકોને વિખેરાઈ જવાની કોઈ ચેતવણી આપ્યા વિના તેના સૈનિકોને નિશસ્ત્ર ટોળા પર ગોળીબાર કરવાનો આદેશ આપ્યો.
ગોળીબાર લગભગ 10 મિનિટ સુધી ચાલુ રહ્યો, જ્યાં સુધી સૈનિકોનો દારૂગોળો લગભગ સમાપ્ત ન થઈ ગયો. લાલબાગમાં ભાગદોડ મચી ગઈ. લોકો દિવાલો કૂદીને ભાગવાનો પ્રયાસ કરવા લાગ્યા અને ઘણા લોકો ગોળીઓથી બચવા માટે બાગમાં આવેલા એકમાત્ર કૂવામાં કૂદી પડ્યા. આ કૂવાને આજે પણ શહીદી કૂવા તરીકે ઓળખવામાં આવે છે. ગોળીબાર લગભગ 10 મિનિટ સુધી ચાલુ રહ્યો. બ્રિટિશ સરકારના સત્તાવાર અહેવાલ મુજબ 3 લોકો માર્યા ગયા હતા, પરંતુ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અંદાજ મુજબ 1000થી વધુ ઘાયલ થયા હતા. આ હત્યાકાંડના સમાચાર ફેલાતા આખા ભારતમાં આક્રોશ ફેલાયો. કવિ અને નોબેલ પુરસ્કાર વિજેતા રવિન્દ્રનાથ ટાગોરે આ ઘટનાના વિરોધમાં બ્રિટિશ સરકારે આપેલ નાઇટહુડ સરનું સન્માન પરત કર્યું. મહાત્મા ગાંધીએ તેમની અસહકારની ચળવળને વધુ મજબૂત બનાવી છે. jallianwala bagh hatyakand ભારતના સ્વતંત્રતા સંગ્રામમાં એક નિર્ણાયક વળાંક સાબિત થયો. આ હત્યાકાંડના 21 વર્ષ પછી 1940માં ઉધમસિંહ નામના એક ક્રાંતિકારીએ લંડનમાં જઈને પંજાબના તત્કાલીન ગવર્નર માઇકલ ઓડવેયર, જેને ડાયરના કૃત્યને મંજૂરી આપી હતી, ની હત્યા કરીને શહીદોનો બદલો લીધો હતો.